નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા 3 દિવસથી સતત Vadodaraની પૂરની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. પાણી હવે ઓસરી રહ્યા છે, પરંતુ જે લોકો પૂરમાં ફસાયેલા હતા એવા લોકોની મદદ માટે સ્વેજલ વ્યાસ આવ્યા હતા સામે, અને સ્વેજલ વ્યાસ અત્યારે આપણી સાથે જોડાયેલા છે. સ્વેજલભાઈ, તમારો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર જબરદસ્ત વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયોમાં તમે ખૂબ આક્રોશિત છો. કેમ આટલો બધો ગુસ્સો આવી રહ્યો હતો અને ખરેખર Vadodara ફ્લડની અંદર તમને શું લાગી રહ્યું છે, પ્રશાસને કંઈ કામ કર્યું કે નથી કર્યું?
મેડમ, જિલ્લા એવું નથી કે પહેલી વાર વરસાદ પડ્યો ને એના લીધે Vadodara શહેરમાં પૂર આવ્યું છે. અગાઉ પણ વરસાદ પડેલો છે. અગાઉ 19-20 ઇંચ સુધીના વરસાદ પડેલા છે, પરંતુ આ 12 ઇંચના વરસાદમાં આખું શહેર કેવી રીતે પૂરના સંકટમાં આવી ગયું? આ વર્ષો જૂની Vadodara શહેરની છેલ્લા 20-25 વર્ષથી આ એક સમસ્યા છે. વગર વરસાદે અમારે ત્યાં ગઈ સાલ પણ વરસાદ એક ટીપું પડ્યું નહોતું, તેમ છતાં દરેક લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા હતા. વગર વરસાદે Vadodara શહેરમાં પૂર આવે છે. આ સંકટ દર વર્ષનું છે અને દર વખતે અમે પ્રશાસનને કહીએ છીએ કે તમે આના માટે યોગ્ય જાંચ થાય, આનું એ થાય. પૂર આવે જાય, 3 દિવસ થાય, 3 દિવસ પછી એ લોકો પાછું રૂટીન લોકો પણ ભૂલી જાય છે અને પ્રશાસન જે રીતનું કામ કરે છે, આ વખતે એમની પાસે એક પણ બોટ નહોતી અને આખું શહેર ઓછામાં ઓછા 2 થી 3 લાખ લોકો પાણીની અંદર 3 દિવસ રોકાયા છે. નથી ખાવાનું, નથી પાણી, નથી લાઇટ, નથી કોઈ સુવિધા, ના એમને રેસ્ક્યુ કરાયું. પહેલો માળ, બીજો માળ પણ ડૂબી ગયો, ત્રીજા માળ ધાબા પર રહેવાના એમના વારા આવી ગયા. આ રીતની પરિસ્થિતિ છેલ્લા 3 દિવસ Vadodaraમાં હતી. મહિલાઓ છે, બાળકો છે, નાના વૃદ્ધો છે, પ્રેગ્નન્ટ મહિલાઓ, દરેક લોકો હેરાન પરેશાન. મોટા ભાગની હોસ્પિટલો પણ આ પાણીના ગરકાવમાં હતી. એની અંદર તમે જોવા જઈએ તો ઓક્સિજન બોટલ ખતમ થઈ ગયા હતા, લાઇટ નહોતી હોસ્પિટલમાં, આઈસીયુમાં રહેલા જે પેશન્ટ છે એમની પણ હાલત કફોડી હતી, એમનું પણ રેસ્ક્યુ નહીં. બોટ ફક્ત એમની પાસે એક કે બે જ હતી, કોઈ જાતનું રેસ્ક્યુ નહીં, કોઈ જાતનું આયોજન નહીં, કઈ જાતનું એ નહીં. Vadodara શહેરની જનતાના જીવ જાણે જોખમમાં ને જાણી જોઈને મારવા માટે છોડી દીધા હોય એ રીતનું અહીંના પ્રશાસનનું કર્તવ્ય હતું. અમે એમને વારંવાર વિનંતી કરી. આજે અમે બપોરે Vadodaraની કોર્પોરેશનની 25થી વધારે બોટ અમે લોકોએ ધૂળ ખાતી હાલતમાં મળી આવી છે. ગોડાઉનમાં તે ત્યાં પડી રહી છે. નવી અમે બોટો ધૂળ ખાય છે 8 વર્ષમાં અને બધું જ એ થઈ ગયું. તો આ જાણી જોઈને Vadodara શહેરને બાનમાં લેવાનું, મોટું જાનહાનિ થાય આ રીતનું કૃત્ય Vadodara શહેરની જનતા સાથે કરવામાં આવ્યું છે, જેની માટે સૌ લોકોએ વિરોધ કર્યો, અમે લોકોએ પણ વિરોધ કર્યો. મારો જે વીડિયો જે વાયરલ થઈ રહ્યો છે એ 2 દિવસથી એક જણની ડેડ બોડી હતી, પાણીમાં ફસેલા હતા. પહેલો માળ અંદર ડૂબી ગયો હતો, બીજા માળે ઓફ થઈ ગયા હતા. એક જ માળ પર બધા લોકો ધાબા પર રહેતા હતા.
એમાં પણ જે વ્યક્તિનું ઘરના સ્વજનોનું મોત થયું છે એની બોડી ફૂલવા લાગી, 24 કલાક થઈ ગયા. અમે વારંવાર કહેવા લાગ્યા કે ભાઈ અહીંયા રેસ્ક્યુ કરો, અહીંયા રેસ્ક્યુ કરો, તો નેતાઓ ત્યાંથી બોટ લઈને આમ જાય છે, આમ જાય છે, પરંતુ એ વ્યક્તિનું રેસ્ક્યુ નહોતું થતું. હું જાતે ગઈકાલે સવારે કોર્પોરેશન કમિશનર, મેયર, કલેક્ટર દરેક લોકો પાસે હતો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, દરેકને હાથ જોડ્યા, વિનંતી કરી, કરો આની માટે રેસ્ક્યુ માટે કંઈક કરો, આ લોકોને બહાર કાઢવા બહુ જરૂરી. પરંતુ ના, છેવટે ના જ કર્યું એટલે ના જ કર્યું. જેથી મારે સાંજે એમને અલ્ટિમેટમ આપવું પડ્યું કે હું તમને 2 કલાકમાં જો નહીં કરો તો દરેક કોઈ પણ નેતા હવે અમે નહીં હટાવો. તો તાત્કાલિક ધોરણે અમે 2 કલાકની અંદર એ બોડી હટાઈ પણ દીધી. તો Vadodara શહેરમાં આજે પણ સવારથી જે કોઈ નેતાઓ સોસાયટીઓમાં જાય છે, અમારા વિધાનસભાના દંડક છે બાળ શુક્લ, એમને પણ આજે પબ્લિકે ભયંકર ઘેરાવ કર્યો, હાથ જોડીને ભગાડ્યા ત્યાંથી, અપશબ્દ કેટલા બધા બોલ્યા. મનીષા વકીલ ધારાસભ્ય છે એ પણ બહાર નીકળ્યા હતા, એમને પણ બોલ્યા. કારણ કે પબ્લિક આ વખતે જોઈ ગઈ છે કે જે રીતનું કૃત્ય અહીંના નેતાઓ કરી રહ્યા છે એને જ કારણે કંઈક ને કંઈક Vadodara નહીં અને વિનાશ ચારે તરફ આ 3 દિવસ.
સ્વજલભાઈ, આપને પૂછવા માંગીશ કે જે રીતની પરિસ્થિતિ Vadodara માં દર વર્ષે થાય છે, કારણ કે પૂર જે છે આ પહેલી વાર નથી આવ્યું, આ સિઝનમાં બીજી વાર પાણી આવી ગયું Vadodara શહેરની અંદર. પ્રશાસન કઈ કામ કરી રહી હોય એવું લાગી રહ્યું છે કે પછી એ જ ભ્રષ્ટાચાર અને તંત્રની ટોટલ લાપરવાહી?
મેડમ, છેલ્લા 10-15 વર્ષથી કરોડો અબજો રૂપિયા વિશ્વામિત્રી નદીની સફાઈ માટેના લીધા છે, પરંતુ કોઈ જાતની સફાઈ નથી થઈ, ઊંડાણ નથી થઈ. બીજી વસ્તુ કે જે કઈ સરોવર, અમારા Vadodara 2 સરોવર પર નિર્ભર છે, એક તો અમારું આજવા સરોવર અને પ્રતાપનગર સરોવર. આ 2 સરોવર છેલ્લા 25-30 વર્ષથી ખોદાયા નથી, ઊંડા કરાયા નથી. એમાં બહારથી આવેલું માટી અને એની પુરાણને લીધે કંઈક ને કંઈક એની જે સંગ્રહ કરવાની શક્તિ હોય એ કંઈક ને કંઈક ઓછી થતી જાય છે, જેના કારણે પણ પાણી બહાર આવી જાય છે. તો આ 2 વસ્તુ છે. સાથે ત્રીજી કે વિશ્વામિત્રી જે નદી છે, જે વિશ્વામિત્રી નદી પાણી ક્યાં ભરાય કે જ્યાં આગળથી બંધ હોય તો પાણી પાછળ ભરાય. હવે આગળનો જે ફોર્સ છે, જે અહીંયાથી મેટ્રો જે જઈ રહી છે, બુલેટ ટ્રેન જે જઈ રહી છે, એના પિલ્લર હોય, વિશ્વામિત્રી જે નદી જઈ રહી છે એમાં તમામ જગ્યા પર ગેર એ કરી દીધા છે, બ્લોકેજ કરી દીધા છે, એ ઓપન નથી કરાયા, જેના કારણે વિશ્વામિત્રી નદીમાં જે પાણી જવું જોઈએ એ ગયું નથી. અને એના કારણે કંઈક ને કંઈક આખું પાણી Vadodara શહેરના, અને આ પ્રથમવાર આખા વર્લ્ડ અત્યાર સુધી જે કોઈ લોકોએ Vadodara માં જન્મ લીધો છે એ લોકોએ પહેલી વાર જોયું કે પૂર્વ વિસ્તારનું પાણી પશ્ચિમ વિસ્તારના પટ્ટા સુધી પણ જઈ રહ્યું છે, ઉપરથી જઈ રહ્યું છે, રોડ પર જઈ રહ્યું છે, લોકોના ઘરમાં જઈ રહ્યું છે. આ Vadodara માં પ્રથમવાર બની છે આ ઘટના. તો આની કારણ કે આગળ પાણી જવાનો નિકાલ નથી, કોઈ જાતનું મેન્યુફેક્ચરિંગ, કરોડો અબજો રૂપિયા એ લોકોએ આની માટે ખર્ચ્યા, પ્રી મોન્સૂન કામગીરી કોઈ જગ્યા પર વપરાને બધા પૈસા એ લોકોના ખિસ્સામાં ગયા. તદુપરાંત અમે અવાજ કરીએ છીએ, અમે અવાજ ઉઠાવીએ છીએ, તો અમારા અહીંના નેતાઓ અમને એવું કહે છે કે તમે છે ને થોડો લોકોને જમાડો, લોકોની સેવા કરો, બિલ મને આપી દેજો. આ રીતના એમના ધંધા છે કે અમે કોઈ શબ્દ બોલીએ ના, સત્ય બહાર ના લઈએ, એમના માટે કંઈ કહીએ ના, અને અમારે ફક્ત લોકોની સેવા કરવાની. સેવા તો કરીએ જ છે, પણ પૂર તમારા લીધે આવે છે, સંકટ તમારા લીધે આવે છે, લોકો મરે છે તમારા લીધે. આજે 4 થી 5 બોડીઓ તરતી તરતી મળી છે, કોની છે કઈની છે કોઈને જ કઈ ખબર નથી. તો આવા તો અસંખ્ય લોકો મરીને તણીને આગળ જતા રહ્યા છે. આની પણ કોઈ જાતની એ નથી. હજુ તો પાણી ઉતર્યા છે, હજુ 2-4 દિવસ તો ખબર પડશે કેટલું નુકસાન થયું. દરેક લોકોના હજારો ગાડીઓ ડૂબી ગઈ છે, હજારો ટીવી, ઇલેક્ટ્રોનિક, ઘરનો સામાન, દવા, સોફા, ફર્નિચર, આખા આખા ઘરો ડૂબી ગયા છે. કરોડો અબજો રૂપિયાનું નુકસાન થયું છે, પરંતુ કોઈ જાતની સરકારે, સિસ્ટમે કોઈ જાતની નહીં, ચારે બાજુ ભ્રષ્ટાચાર જ ભ્રષ્ટાચાર. કોઈ જાતનું અમારા મિનિસ્ટરોએ ગુજરાતના કાલે આયા હતા વિઝિટ કરવા, ઉપર ડમ્પર પર ફરતા હસતા હસતા મોડે અંદર કરતા અમારો ધારાસભ્ય છે પેલો રોકડિયા કરીને, એ પણ હસતા હસતા એમના મોઢા પર જાને એટલી બધી ખુશી હોય પૂર આવ્યું. આ કઈ રીતના લોકો છે, કયા દેશમાંથી આ છે એ જ ખબર નહીં પડતી. Vadodara ની કઈ રીતની હાલત કરી દીધી. સ્થાનિક લોકોને એટલી નુકસાન થયું છે, એટલું નુકસાન થયું છે, જેની ભરપાઈ કોણ કરશે એ જ વિષય છે. આજે દંડકને ઘેરાવો કર્યો, એમાં સ્પષ્ટતાથી પૂછવામાં આવ્યું સ્થાનિક લોકો દ્વારા કે અમારું જે નુકસાન થયું છે એની ભરપાઈ તમે કરશો? નફટાઈથી આ નેતાઓએ કહી દીધું કે ના, અમે નહીં કરીએ. એ એવું કહી શકતા હતા અમે રાજ્ય સરકારને કહીશું, કેન્દ્ર સરકારને કહીશું, પરંતુ નહીં તે નહીં, તદ્દન નીચી કક્ષા પર જઈને આ નેતાઓએ આખું ચારે બાજુ બસ ભ્રષ્ટાચાર, પોતાના ખિસ્સા ભર્યા, પોતાના માનીતાઓના ખિસ્સા ભર્યા અને Vadodara શહેરને ડુબાડ્યું. આ કોઈ માનવ સર્જિત આપલું એ નહોતું, કુદરતી આફત નહોતી, આ ભાજપ તરફી આફત હતી, માનવ સર્જિત નહીં, ભાજપ સર્જિત આ આફત Vadodara શહેરને છેલ્લા વર્ષોથી, અમે તો જ્યારથી સત્તા એમને આપીએ ત્યારથી આ રીતે અમારું ભોગવવાનો વારો આવ્યો છે.
પણ આમાં તમને એવું નથી લાગતું સ્વજલભાઈ કે ક્યાંક જનતા પણ લાયક છે, કારણ કે જનતા જ વોટ આપીને તો ચૂંટે છે એમને?
100% એક જનતા છે જે નથી બોલતી, ચૂપચાપ સહન કરે છે. આજે ઇતિહાસ રચાયો છે બેન અમારા Vadodara માં. છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને અમે અહીંયા શાસન આપીએ છીએ, કોઈ દિવસ કોઈ નેતાનો વિરોધ નથી થયો. આજની તારીખમાં એક જ સાથે એક જ ટાઈમ પર અલગ અલગ જગ્યાએ બે જગ્યાએ બે ભાજપના મોટા નેતાઓને ભગાડવામાં આવ્યા છે. પબ્લિક પાછળ જઈને એમને રસ્તો બતાડવામાં આવ્યા છે, લિટરલી બતાવી દીધું છે કે હવે અમે તમારાથી કંટાળી ગયા છે. તો પબ્લિક જાગૃત કરવાની છે. જ્યાં સુધી તમારા જેવા પત્રકારો છે આ એમાં જે જાગૃત કરે, જે સચ્ચાઈ બતાવે છે, અમારા અહીંના પણ બધા બહુ પત્રકારો છે જે ફક્ત નેતાઓ શું કામ કરે છે એમની જોડે ટ્રેક્ટર ઉપર ફરીને બતાવ્યા કરતા હતા, પરંતુ જે પબ્લિકની આફત, જે સમસ્યા છે, જે છે એ બહાર નહોતી આવતી. જ્યાં સુધી જાગૃત મીડિયા છે, ત્યાં સુધી જાગૃત લોકો છે, ત્યાં સુધી અન્ય પબ્લિક પણ આંખો ખુલશે. આજે પણ ખુલી છે. હજુ પણ હવે આશા રાખીશ કે આ સમાચાર જોઈને ઘણા બધા લોકોની આંખો ખુલે. જનતા જવાબદાર છે જ, 100% છે. એ લોકો વોટ આપી છે, જ્યારે ઇલેક્શનો છે ત્યારે ભૂલી જાય છે. આજે અમારી વાત કરીએ કે જે સિદ્ધાર્થ બંગલો આખો 2 માળ જેટલો પાણીમાં ડૂબી ગયો હતો, ભાજપના ધારાસભ્ય આવ્યા તો સૌથી પહેલા એમનું સ્વાગત ત્યાં થયું હતું. એટલે આ લોકોને યાદ રાખવું જોઈએ કે નેતાઓ કયા કામ કરે છે, ક્યાં નથી કરતા, કોને લીધે ડૂબે છે. પણ પબ્લિકને જાગૃત થવું જ પડશે અને જગાડવા માટે સામાજિક લોકો અને જાગૃત મીડિયા છે, તમામ લોકોએ સચ્ચાઈ બતાવશે તો આ લોકોની હવે એવું નથી કે વધારે રહેશે, દેશમાંથી જશે કે નહીં જાય, વડોદરામાંથી આવનાર સમયમાં પરિવર્તન 100% આવવાનું છે.
કારણ કે વિશ્વામિત્રીનો જે વિસ્તાર છે અને એમાં પણ જે ગરનાળા આવે છે એના ઉપર હવે બિલ્ડરોએ નવા નવા કન્સ્ટ્રક્શન કરી દીધા છે. ઘણી બધી જગ્યાએ વિશ્વામિત્રી નદી જ બ્લોક કરી દેવામાં આવી છે અને એના કારણે પાણી તો પોતાનો રસ્તો કરી જ લેશે. તમને શું લાગી રહ્યું છે કે જે રીતે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન થઈ રહ્યા છે Vadodara શહેરની અંદર, એ પણ એક આનું મોટું ફેક્ટર છે?
મેડમ, 100% ફેક્ટર છે. આ લોકો પોતપોતાની મનમાની ચલાવે છે. મોટી મોટી હોટલો રિવરફ્રન્ટની નજીકમાં અમુક મીટરમાં ના થાય, મોટી મોટી આલા ગ્રાન્ડ હોટલો ખુલી ગઈ છે, 5 સ્ટાર હોટલો ખુલી ગઈ છે. લોકો ધારા અહીંના કોર્પોરેટરના ગેરકાયદેસર દબાણ કરેલા બંગલાઓ બની ગયા છે. અઘોરા મોલ સૌથી મોટો મોલ, જેનો વિરોધ 2-3 વર્ષથી સતત Vadodara વિશ્વામિત્રી બચાવ સમિતિ છે એ લોકો પણ કરી રહ્યા છે, હાઈકોર્ટ સુધી ગયા છે, કોર્ટમાં પણ કેસ થાય છે, પરંતુ કંઈક ને કંઈક એ તેનો બિલ્ડર અમારા કોર્પોરેશનમાં આવીને મેયર જોડે ગુપ્તગુ કરીને 2-2 કલાક મિટિંગ કરીને જતા રહે છે. મેયરની ઓફિસોમાં જ એ જ આખું એમના ઇન્ટિરિયર ડિઝાઇન છે જે અઘોરા મોલની ઓફિસમાં છે, એટલે કઈ જાતનું છે એ જ ખબર નથી પડતી. ધારાસભ્યની ઓફિસમાં છે તો આ કઈ જાતનું છે, બધું જ સેટિંગ છે, બધું જ વેચાય છે. તમે વડોદરામાં તમે એવું કહો કે તમારે નદી વચ્ચે તાજમહેલ બાંધવો છે તો તમારે એની કિંમત આ ભાજપના લોકોને આપવી પડે તો તમને તાજમહેલ પણ તે બાંધી આપે, એ જાતના આ લોકો છે. તો આ તદ્દન ભ્રષ્ટાચારનું Vadodara છે એવું કહેશો અત્યાર સુધીના શાસનમાં તો એ ઉત્તમ ઉદાહરણ છે અત્યારનું.
અચ્છા, કારણ કે વડોદરામાં વિશ્વામિત્રીનું પાણી તો આવે જ છે, પણ વિશ્વામિત્રીના પાણીની સાથે મગર પણ આવે છે. તમે રેસ્ક્યુ પણ પોતે કરો છો. કારણ કે
મેડમ, અત્યારે 24 કલાકમાં 4 થી 5 મગર રેસ્ક્યુ કર્યા છે, 2 નીલગાય રેસ્ક્યુ કરી છે, કાચબા અમારા બીજા મિત્રો લોકોએ રેસ્ક્યુ કર્યું. તો સતત કોલ આયા જ કરે છે અને અમે કન્ટિન્યુ અમારા Vadodara શહેરના જાગૃત લોકો છે, અમારા શહેરમાં આ બધા આવતા જ હોય છે. અને હવે તો આ મગરની ચામડીવાળા નેતાઓને પણ આવી જ રીતે એકવાર રેસ્ક્યુ કરીને અમે લઈ જવાના છે અને બહાર લઈ જઈને પાછા પૂરી દઈશું પાંજરામાં.
આજે તમે કહી રહ્યા છો કે મગરની ચામડીવાળા નેતાઓ, આ મગરની ચામડીવાળા નેતાઓ ક્યાંક કઈ રીતે, કારણ કે આ નેતાઓને તો ખબર છે કે મગર દર વર્ષે આવે છે, થોડું પાણી આવે વિશ્વામિત્રીમાં ને મગર આવી જાય, એનું કોઈ સોલ્યુશન આ નેતાઓ લાવી શક્યા છે ખરા?
મેડમ, એ નેચરલ છે, કુદરતી છે, જે મગરનો વસવાટ છે અને એ પ્રાણીઓને તો બધી આઝાદી છે, એમને જ્યાં રહેવું હોય ત્યાં રહી શકે છે અને એમના નિકાલ માટેની કોઈ બીજી મને તો નથી લાગતું. પરંતુ આ મગર માટે પણ અહીંયા જો સારી ફેસિલિટી થાય, કોઈ જાતનું આયોજન થાય તો પણ સુંદર બની શકે. પણ આ લોકોને ફક્ત પૈસા કઈથી મળે એમાં જ ઇન્ટરેસ્ટ છે, એટલે એ લોકો નથી મગરની એમને ચિંતા, નથી શહેરની જનતાની ચિંતા, નથી શહેરના નાગરિકોની ચિંતા, નથી વનસ્પતિની ચિંતા. આજે કમાટીબાગ જે ઝૂ કહેવાય, ઝૂની અંદર પણ પ્રાણીઓ મરી જાય છે. અમે એક કાલે નીલગાય બચાવવા માટે અમે 35 ફૂટ ઊંડી વરસાદી કાંસમાં અંદર ઉતર્યા હતા પાણીની અંદર રાત્રે 2 વાગે કે એક નીલગાય બચી જાય, અને આ લોકો અંદર બેસીને 5 થી 6 નીલગાયો આજે ગઈકાલે મરી ગઈ છે, આજે સવારે મરી ગઈ છે. તો આ તંત્રને પ્રાણી પ્રત્યે પણ પ્રેમ નથી, લોકો પ્રત્યે પણ, વનસ્પતિ હજારો ઝાડો તૂટી ગયા છે એના પ્રત્યે પણ પ્રેમ નથી. આ લોકોને ફક્ત પૈસાથી પ્રેમ છે, તમે પૈસા આપો તો એ બધું જ કરવા માટે તૈયાર છે.
અચ્છા સ્વજલભાઈ, જેની વાત કરતા હતા, જે વ્યક્તિની ડેડ બોડીની વાત તમે કરી રહ્યા હતા, ખૂબ ગુસ્સે થઈ રહ્યા હતા કે એની અંતિમ ક્રિયા પણ નથી થઈ શકતી, એ વ્યક્તિનું શું થયું હવે? એની અંતિમ ક્રિયા થઈ ગઈ કે?
એ વ્યક્તિને તાત્કાલિક અમે લોકોએ વિરોધ જે કર્યો, મેં એમને સૌથી પહેલા તો વિરોધ ના હોય આવી વસ્તુમાં, મેં કમિશનર સાહેબને એમની ત્યાં જઈને સમજાયા, સાહેબ આવી રીતે ડેટ થઈ છે, એમને કાઢવાના છે. દરેક લોકોને સમજાયા, ચેરમેનને સમજાયા, ભાજપના પ્રમુખ સાહેબને સમજાયા, તે ધારાસભ્યો હતા એમને સમજાયા, બધાને સમજાયા, તો કોઈએ ના કર્યું. સવારે 10 વાગ્યાનો બનાવ છે, 10 વાગ્યાથી અમે કહેતા હતા, સાંજે 5 વાગ્યા સુધી કોઈએ કશું ના કર્યું. એટલે મારે 5:33 એમને 4:33 ધમકાવવા પડ્યા કે 6:33 પહેલા જો બોડી નહીં હટે તો હું તમને જ્યાં હશો ત્યાં આવીને આ વખતે મારીશ. આવી ધમકી આપવા છતાં પણ એ લોકો કઈ કાર્ય ના કર્યું. પરંતુ પોલીસ તંત્ર જે અમારા સાથી ને મિત્રો છે, જે અમને ફોલો કરે છે અને જે સામાજિક કાર્યમાં અમારી સાથે રહે છે, એ લોકોએ તાત્કાલિક ધોરણે એનડીઆરએફની ટીમને મોકલી અને એનડીઆરએફની ટીમે એમની બોડી લઈ ગયા અને કોલ્ડ સ્ટોરેજમાં એ કર્યા અને અત્યારે અગ્નિદાહ પણ અત્યારે કદાચ થઈ ગયો છે. જ્યારે હું મગરનું રેસ્ક્યુ કરતો હતો ત્યારે ફોન આવ્યો કે અગ્નિદાહ ચાલુ છે એવું.
અચ્છા સ્વજલભાઈ, કારણ અચ્છા, જે લોકોના કરોડો રૂપિયાના બંગલા છે, એમાં બી સિદ્ધાર્થ બંગલોની એ બધી સાઈડ મેં જોયેલી છે કે જે જગ્યાએ દર વર્ષે પાણી ભરાઈ જાય છે અને પ્રશાસન એવું કહે છે કે એ તો બિલ્ડરે બિલ્ડિંગો ઊભા કરી દીધા, પણ બિલ્ડરોને એનઓસી કે આપવું કે પછી એનું બીયુ પરમિશન આપવાનું તો સરકારી તંત્રના હાથમાં છે. તમારા લોકોનું શું માનવું છે કે ખરેખર એ લોકો જ્યારે પ્રોપર્ટી લેતા હોઈએ છે ત્યારે આ બધું ચેક કરીએ છીએ ખરા, અને એ લોકો કેટલા પરેશાન થાય છે આમાં?
મેડમ, આ જે સિદ્ધાર્થ બંગલો ને આ જે છે સમા વિસ્તારનો બંગલો છે અને એ સમા વિસ્તારની આગળ જ્યાં નદી જાય છે ત્યાં અઘોરા મોલ મોટો બન્યો છે અને અઘોરા મોલે બહુ મોટું દબાણ કર્યું છે. આ સરકારે અમુક જમીન પણ એમને મફત આપી દીધી છે ભાજપે. તો એ વિરોધ આ તમામ સોસાયટીએ કરેલો છે, તમામ લોકોએ કરેલું કે અહીંયા દબાણ થશે તો એનું પાણી અમારી ત્યાં આવશે, કારણ કે આગળ દબાણ હોય તો પાણી પાછળ દરેકના ઘરમાં આવે. પહેલા પણ અગાઉ પણ પહેલા પાણી આવતું હતું, નહોતું આવતું એવું નહોતું, પણ જરીક આવતું હતું. પણ એ આ વખતે તો પહેલો બીજો માળ જતો રહેશે. આ વિશ્વમાં પહેલી વાર આ વખતે બનાવ બન્યો છે, કારણ કે આગળ દબાણો એટલા હતા અને એનઓસી ના આપવી જોઈએ, જો આવા કિનારા પર છે ના આપવી જોઈએ દરેક જગ્યા પર. મેં તમને કીધું ને, વિશ્વામિત્રીના આગળ જાઓ, સૂર્યા પેલેસની આગળ સૂર્યા કરીને હોટલ બની ગઈ છે વિશ્વામિત્રીના તટ પર નજીક કિનારા પર, કિનારાથી 1 ફૂટ પણ દૂર નહીં. ત્યાં જો હોટલ બની જતી હોય, આ લોકો તમામ લોકો પૈસા કહીને તમને મેં કીધું ને કે બધું જ બનાવી આપે, તમે બોલો એ પૈસાથી તમે બધું જ કામ થાય. જે વિશ્વમાં ઇનલીગલ હોય એ ભાજપ કાર્યાલયમાં લીગલ છે. તમે ખાલી એની કિંમત નક્કી કરો એટલે બધા જ કામ તમારા થઈ જાય છે. તો આ વસ્તુ છે, એના લીધે દરેક લોકોને, આ બિલ્ડરોને એ ટાઈમ પર ઘૂસ લીધી હશે, પૈસા લીધા હશે, ત્યારે આવા બંગલા બનાયા હશે. પણ લોકોને શું, લોકોને તો એવું જ ને કે ભાઈ પાણી નથી તો આપણે ઘર લઈ લઈએ અને સસ્તા ભાવે સારું બંગલો મળતો હોય તો લોકો લઈ લીધા. પરંતુ આ રીતે ડૂબી જાય અને ડૂબી ગયા પછી એમને રેસ્ક્યુ ના થાય, 3 દિવસ સુધી પાણી ના મળે, કશું જ ના થાય, ત્યાં લોકોને જવા ના દે. અમારા સામાજિક લોકો, અમે પણ પોતાની પ્રાઇવેટ બોટ લઈને ગયા તો અમારી બોટ લઈ લીધી કે તમારે અંદર નથી જવાનું. અમે જે અધિકારીઓને કહેવા જઈએ કે અધિકારી સાહેબ અમને આટલી મદદ કરો, તો અધિકારીને ધારાસભ્ય બોલાવીને એવું કે આ ભાઈ કે એ નહીં કરવાનું તમારે, મને પૂછ્યા વગર આ ભાઈનું કોઈ કામ નહીં કરવાનું. આ રીતના એમના તેવડ અહીંના લોકોના, અહીંના ધારાસભ્ય રોકડિયા કેવ રોકડિયા કરીને છે. આ લોકોએ તમામ જગ્યા પર આ જ રીતનું તંત્ર ચલાવે છે. પોતે કંઈ કરવું નથી, બીજા કંઈ કરતા હોય તો એમને કરવા નહીં દેવાના. આ સિસ્ટમ વર્ષોથી વડોદરામાં છે, પરંતુ એની સામે અમારા જેવા હજારો યુવાન લડે છે અને અમે લડતા રહીશું અને આ સિસ્ટમ બદલવી છે અને એક દિવસ તો અમે બદલીશું.
અચ્છા, ગઈકાલે જે રીતે બે મંત્રીઓની તસવીર સામે આવી, એ લોકો ડમ્પર પર ઉપર સવાર થઈને જતા હતા અને જે પાણીમાં ગયા હતા એ પાણીમાં ઘૂંટણ જેટલું પાણી હતું. ક્યાંક લાગે છે કે આ આખું ફોટો સેશન બસ નેતાઓને આવવું, ફોટો સેશન કરાવવું અને નીકળી જવું, પબ્લિકની સમસ્યાથી કોઈ લેવા દેવા નથી આ લોકોને.
મેડમ, Vadodara શહેરની સમસ્યા બતાવી હોત તો એવી જગ્યા લઈ ગયા હોત કે જ્યાં લોકો પાણી નથી મળતું, ખાવા નથી મળતું. હું જાતે પણ ત્યાં હતો, એ મિનિસ્ટર હતા ત્યાં જ હું અંદર હતો, પણ મેં એમને પૂછવા જો એની પહેલા પોલીસ વાળાએ અમને અટકા એ કરી કે તમે અહીંયા ના રહેશો, તમે અહીંયાથી જતા રહો. સત્ય ના આવે સામે બહાર અને મીડિયાને સાથે લઈને ગયા એ લોકો. મીડિયા માટે પણ અલગ વ્યવસ્થા હતી કે તમે અમે ક્યાં જઈએ છીએ, આગળ મીડિયાનો ટેમ્પો, પાછળ એમનો ટેમ્પો, એ લોકો ઉપર બારાતીની જેમ ઢોલ નગારા સાથે ઉપર બેઠા હોય અને એ ઉપર બેઠા બેઠા હસે. લોકો નીચેથી ગાળો હાલતા હતા, ઉપરથી ફસાયેલા લોકો ઘરમાંથી ગાળો હાલતા હતા, પણ એ બેઠા મોડા હસતા મોડા જોયા કરતા હતા અને વાતો કર્યા કરતા હતા કે આ તો મજા, અહીંયા પાણી મજા આવી, આમ પાણી મજા આવી. લોકોને ખબર પડી ગઈ, લોકોને એ થઈ ગયું ને આ ફોટો સેશનના જ આજે જે કોઈ ધારાસભ્યને ભગાડ્યા ત્યારે સૌ કોઈ લોકો પણ બોલતા હતા કે ફોટો સેશન કરવા નીકળી પડો છો, શહેરની જનતાનું વિચારતા નથી. એટલે જાગૃત લોકો તો જોઈ ગયા છે, એ લોકોને તો ખબર પડી જ ગઈ છે. અને જે રીતના આ ફોટો સેશનની સરકાર છે એ સૌ લોકો સામે પણ આવી ગયું છે કે ફક્ત ને ફક્ત પોતાની વાહવાહી કરવા માટેના જ આ લોકોના ધંધા હોય છે, પબ્લિકને એમને નથી પડી મેડમ.
સ્વજલભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર અને આપે જે વડોદરાનો આખો ચિતાર આપ્યો તેના માટે પણ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you ma'am, thank you.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.